આણંદ ખાણ ખનિજ વિભાગની સાંઠગાંઠથી થતા મહીસાગર પર ગેરકાયદે રેતી ખનન પર સ્થાનિક તંત્ર હાથઘસતું રહ્યું અને ફ્લાઇંગ સ્ક્વોડે સપાટો બોલાવતા નાસભાગ મચી. આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગરના પટમાંથી મોટા પાયે ગેરકાયદે સ્થાનિક ખાણ ખનિજ વિભાગ સાથે સાંઠગાંઠથી ખનન થતું હોવાના પગલે સપ્તાહ પૂર્વે ગ્રામજનો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. તેમ છતાં સ્થાનિક તંત્ર પગલાં લેવામાં હાથઘસતું રહ્યું અને ફ્લાઇંગ સ્ક્વોડે વાસદ મહીસાગર પટ સ્થળે સપાટો બોલાવતા નાસભાગ મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગરના પટમાંથી ખંભોળજ વિસ્તારના વિવિધ ગ્રામ્ય વિસ્તારના નદીપટમાંથી સ્થાનિક ખાણ ખનિજ વિભાગ સાથે સાંઠગાંઠ રચી ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાના પગલે સપ્તાહ પૂર્વે ગ્રામજનો દ્વારા જનતા રેડ કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમ છતાં સ્થાનિક ખાણ ખનિજ વિભાગ પગલાં લેવામાં હાથઘસતું રહેતા આજે ફ્લાઇંગ સ્ક્વોડે વાસદ મહીસાગર પટ ઉપર સપાટો બોલાવતા ગેરકાયદે રેતી ખનન કરતા માફિયાઓમાં નાસભાગ મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।